નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. ઘરમાં બરકત કાયમ રાખવા માટે રસોડામાંથી ખત્મ ન થવી જોઈએ આ પાંચ વસ્તુઓ. રસોડું સમૃદ્ધિનું પ્રતીક હોય છે. વાસ્તુ મુજબ રસોડું અને તેમાં પડેલી વસ્તુઓની યોગ્ય માત્રા અને પ્રમાણમાં પડેલું હોવું ખૂબ જરૂરી છે. ઘરમાં બરકત બનાવી રાખવા માટે કેટલી એવી વસ્તુઓ છે જેને તમારે રસોડામાંથી ક્યારે પણ ખત્મ ન થવા દેવી જોઈએ. આવો એ વસ્તુઓ વિશે જાણીએ. પહેલી વસ્તુ છે ચોખા. રસોડાના ડબ્બાને મેનેજ કરી રાખવા ખૂબ જરૂરી છે. ઘરની બરકતને કાયમ રાખવા માટે રસોડામાંથી ચોખા ક્યારેય પણ ખત્મ ન થવા દેશો. કોશિશ કરો કે જ્યારે એક વાટકી ચોખા બાકી રહી જાય તો સાથે જ નવા ચોખા લાવીને મૂકો. રસોડામાં ચોખા બિલકુલ ખત્મ થવાનો મતલબ છે કે ઘરમાં શુક્ર પ્રભાવ સમાપ્ત થઈ ચૂક્યો છે. આવામાં શુક્ર ગ્રહને કાયમ રાખવા માટે ચોખાનો ડબ્બો હંમેશા ભરેલો રાખો. બીજી વસ્તુ છે મીઠું. ન તો મીઠું સમાપ્ત થવા દો કે ન તો આસપાસ કે કોઈ પડોશમાં કોઈને મીઠું ના આપો. મીઠું ખત્મ થતાં ઘર પર ટોના ટોટકા થવાની પૂરી આશંકા રહે છે. જો પડોશમાં મીઠું આપી દીધું તો તમને કોઈ ખરાબ સમાચાર સાંભળવાની આશંકા રહી શકે છે. મીઠું હથેળી પર મૂકવાથી બચો, તેનાથી પણ ખરાબ સંકેત આવી શકે છે. ત્રીજી વસ્તુ છે ઘઉં કે ઘઉંનો લોટ. લોટ પણ સમાપ્ત થતાં પહેલાં જ નવો લાવીને મૂકો. જો લોટનો ડબ્બો ખાલી થઈ જાય તો તેનો સીધો પ્રભાવ તમારા માન સન્માન પર પડી શકે છે. ઘર કે ઓફિસ કે ક્યાંક બીજે અને ક્યારે પણ તમને અપમાનનો સામનો કરવો પડી શકે છે. ઘઉંની સમાપ્તિ માનસિક તણાવનો સંકેત આપે છે. ચોથી વસ્તુ છે હળદર. હળદરનો ઉપયોગ ઘરના અનેક શુભ કાર્યોની શરૂઆત વખતે કરવામાં આવે છે. આવામાં તમે સમજી જ ગયા હશો કે તેનું આપણા ભાગ્ય સાથે કેટલો સંબંધ છે. રસોડામાં હળદરની સમાપ્તિ એટલે હવે તમને કોઈ શુભ સમાચાર સાંભળવા નહીં મળે. તો જો તમે ન ઈચ્છતા હો કે ઘરમાં શુભ સમાચાર આવવા બંધ થઈ જાય તો ઘરમાંથી ક્યારેય હળદર ખત્મ ન થવા દેશો. પાંચમી વસ્તુ છે દૂધ. ઘણા લોકોને ટેવ હોય છે કે ઘરમાં મહેમાન આવે ત્યારે દૂધ લેવા દોડે છે, મહેમાન ઈશ્વરનું રૂપ હોય છે અને આવામાં જો તેમના આવવા પર ઘરમાં ચા કે કશું પણ બનાવવા માટે દૂધ ન હોય તો તેને ઈશ્વરનો અનાદર સમજવામાં આવશે. તેથી ઈશ્વરની ખુશી મેળવવા માટે ઘરમાંથી ક્યારે પણ દૂધ ખત્મ ન થવા દો અને ફ્રીજમાં હંમેશા દૂધ ઢાંકીને જ રાખો. આવું કરવાથી ઘરના તમામ વાસ્તુદોષ સમાપ્ત થાય છે. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.